Audio Jungle.
રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓએ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં અન્ન જળનો ત્યાગ કર્યો છે, જેમાં આશાપુરા માતાજીના મંદિરે ક્ષત્રિય મહિલાઓ પહોંચી છે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત છે. તેમાં પદ્મિની બા દ્વારા આજે અન્નનો ત્યાગ કરવામાં આવ્યો છે, જેમાં રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ રહેશે. તેમજ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત રહ્યો છે. સુરેન્દ્રનગર બાદ થાનગઢમાં ક્ષત્રિય સમાજનો વિરોધ સામે આવ્યો છે. તેમાં રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગણી કરાઈ છે. ટિકિટ રદ નહીં થાય તો ભાજપ ભોગવવા તૈયાર રહે તેમ આગેવાનોએ જણાવ્યું છે. અનેક ગામોમાં ભાજપ નેતાઓને પ્રવેશ નહીંના બેનર લાગ્યા છે. ક્ષત્રિય સમાજના લોકોએ રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું છે.
જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આજથી હું અન્નનો ત્યાગ કરું છું અને એવી આશા રાખું છું અને આની પછી હું મોટો નિર્ણય લેવાની છું. સમાધાનનો તો એક નિર્ણય જ નથી લેવાનો, સમાધાન તો જોતું જ નથી. અમારે બસ એક જ આખા રાજપૂત ક્ષત્રિય સમાજની એક જ માંગ છે અને હંમેશા એ જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ.